આ ભેરવાનો ગુરુ હું તો બાબા બાળી નાથ. મોટી મોટી જટાવાળો બાબા બાળી નાથ.
ભાઈ, સામેની ઝૂંપડી દેખાશે. ભાઈ, મારા દડાની આ તપાસ કરું કે દરિયો મને વાલો રે, દરિયો મને વાલો, ભેરવાની માયા રંગે. કે દરિયો મને વાલો રે, દરિયો મને વાલો રે, ભેરવાની માયા રંગે વાલો રે બાધાઈ. ભાઈ, આ એક બાબાજી ઊભા છે. ભાઈ, મારા દડાની આ તપાસ કરું. અરે બાબાજી, મારો દડો આયા આવ્યો હોય ને તો મને મારો દડો આપો, એટલે હું મારા ઘર તરફ ચાલ્યો છું.
નહીં નહીં બાળક, શું તારો દડો ને શું તારી વાત? તારો દડો આવ્યો જ નથી અને ચાલો જાય છે.
અરે બાબાજી, તમે સોનું જોઈને તમે શા માટે તમે લલચાવ છો? મને મારો દડો આપો તો હું મારા ઘર તરફ રવાના થઉં.
અરે નહીં બાળક, આ તો ખોટી વાત ચાલી રહ્યો છે, તો તારો દડો આવ્યો જ નથી.
હે બાબા, તારા ભેરવાને કેવું હોય કહી દે રે, આ કહી દે રે, બાબા મારો દડો મને દઈ દે રે. આયો દડો લેવા લઈને હું જાઉં છું, કાં તો હું ભેરવાના હાથે રે હડાવું છું. આ હા, તારા ભેરવાને કેવું હોય કહી દે રે, આ કહી દે રે, બાબા મારો દડો મને દઈ દે રે.
અરે નહીં નહીં બાળક, મારો ભેરવાનો આવવાનો સમય થઈ ગયો છે.
ગાયોના પવાર મારી વાતો રે જુએ છે, ખાલી રમતું રોકે છે. આ હા હા, તારા ભેરવાને કેવું હોય કહી દે રે, આ કહી દે રે, બાબા મારો દડુલો મને દઈ દે રે.
અરે ભાઈ બાળક, આ મારો ભેરવાનો ભણકારો સાંભળે છે તો તું ચાલો જ આવે.
ભેરવાને કેવું હોય કહી દે રે, આ કહી દે રે, બાબા મારો દડુલો મને દઈ દે રે.
અરે બાબુજી, મને મારો દડો આપો તો હું મારા ઘર તરફ ચાલ્યો છું.
લાયા બાળક, નહીં માને તો લાયા બાળક ને એનો દડો દઈ દઉં અને અહીંથી રવાના કરી દઉં. હાલો બાળક, તારો દડો અને અહીંથી ચાલ્યો જા તું.
અરે બાબુજી, અત્યારે તો સંધ્યા ટાણું થઈ ગયું છે, તો આજની રાતે રોકાઈ લો બાબુજી.
અરે નહીં નહીં બાળક, હમણાં મારો ભેરવાનો આવવાનો સમય થઈ ગયો છે, તો ત્યાંથી ચાલ્યો જા.
એ યાદની રાત રોકો બાબાજી, મને યાદની રાત રોકો ને. ઘર માર ઘર માર બહેને ઉલો, ઘર માર બહેને ઉલો, યાદની રાત રોકો ને. એ આકાશમાં વીજળીને કડકડાટ થાય રે, આકાશમાં વીજળીને કડકડાટ થાય રે, યાદની રાત રોકો ને.
અરે બાળક, ચાલ્યો જા તો અહીંથી, મને બાળ હત્યાનું પાપ લાગશે, તારો ભેરવો ખાઈ જશે.
મને વચમાં ભેરવાની બીકો લાગે, મને વચમાં ભેરવાની બીકો રે. મને યાદની રાત રોકો ને.
લાયા બાળક, હવે નહીં માને તો લાયા ને મારી ઝૂંપડીમાં સંતાડી દઉં. તો બાળક, તું મારી આ ઝૂંપડીમાં સંતાઈ જા, મારો ભેરવાનો આવવાનો સમય થઈ ગયો છે. તો હલતો ને ચલતો ને તને કંતન નામની ગોદડી ઓઢાડું છું બાળક.